સુરતમાં નવોદય ટ્રસ્ટ દ્વારા ટ્રાફિક પોલીસ અને રાહદારીને છાસ વિતરણ કરાયું છે. આખરી ગરમીમાં કિન્નર સમાજ દ્વારા અમીનો ઓડકાર અપાયો છે. કિન્નર સમાજ સાથે સમાજ સેવિકા હેતલ નાયક દ્વારા છાસ વિતરણનો કાર્યક્રમ કર્યો. નવોદય ટ્રસ્ટના કિન્નરોએ ઉપસ્થિત રહીને છાસનું વિતરણ કર્યું. સુરતમાં નવોદય ટ્રસ્ટ દ્વારા ટ્રાફિક પોલીસ અને રાહદારીને છાસ વિતરણ કરવામાં આવ્યું. આકરી ગરમીમાં કિન્નર સમાજ દ્વારા અમીનો ઓડકાર અપાયો. કિન્નર સમાજ સાથે સમાજ સેવિકા હેતલ નાયક દ્વારા છાસ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. નવોદય ટ્રસ્ટના કિન્નરોએ ઉપસ્થિત રહી છાસનું વિતરણ કર્યું, ત્યારે 500થી વધુ છાસના ગ્લાસનું વિતરણ કરાયું હતું. સમાજ સેવિકા હેતલબેન નાયક પણ ઉપસ્થિત રહ્યા, ત્યારે ટ્રાફિક વિભાગના પોલીસ અધિકારીઓએ પણ આ સેવાકીય કાર્યમાં જોડાયા હતા.
जी, આપણો પરિચય.
हाँ, मेरा नाम है खुशी अमृता कुंवर, मैं नवोदय ट्रस्ट से हूँ। हम जैसा आपने जैसे पूछा कि हाँ, लोगों के प्रति हमारा मतलब व्यवहार का मतलब गलत है। लोगों के लिए हमारे एक ही संदेश देना चाहिए कि हम भी इंसान है, हमारा भी मतलब हम भी लोगों के लिए कुछ कर सकते हैं। हमारा मतलब हमको भी लोगों ने समझने को होना और हर चीज में हम भी आगे हैं और कोई भी बात में मतलब हम हर चीज में आगे रहेंगे और हम लोगों की सेवा करते रहेंगे। लोग कुछ भी समझे, लेकिन हम लोगों के लिए हम लोग सेवा करते ही रहेंगे।
और गर्मी में आज किस तरह का आयोजन किया गया?
हमने गर्मी में छाछ और लस्सी और पानी वितरण का आयोजन किया हुआ है। जो तपती धूप में जो हमारे कर्मचारी है, पुलिस कर्मचारी, उनके वास्ते हमने छाछ का वितरण किया है और हमेशा हर साल करते रहेंगे। ये साल हर साल हम उनके लिए करते रहेंगे, बस कहना चाहते हैं।
ये आपका परिचय।
મારું નામ આદિલ છે. હું નવોદય ટ્રસ્ટ જોડે પાછલા ઘણા વર્ષોથી જોડાયો છું અને કિન્નર સમાજ જોડે કામ કરી રહ્યું છે નવોદય ટ્રસ્ટ અને સમાજના બીજા મહિલા અને બાળકો જોડે કામ કરી રહ્યા છે. આજ રોજ અમે છાશનું વિતરણ કરી રહ્યા છીએ. જે પોલીસના ટ્રાફિક જવાનોના જે કર્મીઓ છે તે તડા તાપના અંદર જે લોકોને સેવા પૂરી પાડી રહ્યા છે કે ટ્રાફિક નો નિયમના ભંગ નહીં થાય અને ટ્રાફિક જામ નહીં થાય, તો એ પોલીસ કર્મીઓને પણ એક છાશના એક રૂપે અમે એક અમારો સહભાગી બનવા માંગીએ છીએ અને બની રહ્યા છે. પાછલા વર્ષે પણ અમે ટ્રાફિકના જવાનોને છાશનું વિતરણ કર્યું હતું. આજ રોજ અમે 500 જેટલા ગ્લાસોનું છાશ વિતરણનું બંદોબસ્ત કર્યું છે અને દર વર્ષે નવોદય ટ્રસ્ટ ગરમીની સિઝનના અંદર પશુ પક્ષીઓ માટે આપણે કુંડાનું વિતરણ કરે છે અને દરેક એરિયાઓમાં દરેક ઘરોના અંદર કુંડા વિતરણ કરીને મૂંગા પક્ષીઓ માટે પણ પાણીની વ્યવસ્થા પૂરી પાડે છે.
હું હેતલ નાયક, સમાજ સેવિકા, ઘણા બધા ટ્રસ્ટો સાથે જોડાઈ છું. આજે અમે નવોદય ટ્રસ્ટની સાથે આટલી સખત ગરમીમાં ફરજ બજાવતા અમારા ટ્રાફિક બ્રિગેડ્સો અને રાહદારીઓને માટે છાશનું વિતરણ કર્યું છે, જેથી તેમને આટલી સખત ગરમીની અંદર લૂ ના લાગે, એ લોકો પોતાની ફરજ સારી રીતે નિભાવી શકે, એમનું સ્વાસ્થ્ય પણ સારું રહે. એટલા માટે અમે રિજિયન 3ની ઓફિસથી એસીપી ટંડેલ સરના સહયોગથી આજે ટ્રાફિક બ્રિગેડ્સો અને આમ જનતા માટે છાશનું વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે.
નવોદય ટ્રસ્ટમાંથી એમના પ્રમુખની આજે તબિયત નાદુરસ્ત હોવાથી નૂરી કુંવર હાજર નથી રહ્યા. એમની સાથે અમારા એમના હિજડા સમાજમાંથી ઘણા બધા સભ્યો છે, આદિલભાઈ સાથે હાજર રહ્યા છે અને અમે અહીંયાથી લઈને એકેનગર સર્કલ સુધી અમે આજે છાશનું વિતરણ કરવાના છીએ.
અતિશય ગરમી પડી રહી છે, વૃદ્ધોને બાળકોને શું સંદેશ આપશો?
વૃદ્ધોને બાળકોને એટલો જ સંદેશ આપીશ કે સખત ગરમીમાં તમે 12થી 4 સુધી ઘરથી બહાર નીકળવાનું ટાળો અને સખત ગરમીની અંદર પાણી તમે વધારે પીઓ અથવા તો પછી લિક્વિડનું ઇન્ટેક વધારે રાખો, જેથી તમારી તબિયત સચવાઈ રહે. અને પેરેન્ટ્સોને પણ એ સંદેશ આપીશ કે નાના બાળકોને લઈને આ સખત ગરમીમાં બહાર નીકળવાનું ટાળો.
Bureau report, Janadesh news, Surat.